નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો તમારે જૂના કરંટ અફેરની પીડીએફ જોવે છે તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. જૂના કરંટ અફેરની તમને જેટલી પણ જોવે એટલી બુક આ બંને કોર્સની અંદર મળશે. બંને કોર્સની અંદર કન્ટેન્ટ સેમ છે. અહીંયા આ કોર્સની અંદર છે તમે પીડીએફ છે એને તમારે ઇન્ટરનેટ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કાઢી શકશો. એની પ્રાઇસ 1499 રૂપિયા છે. અને આ જે કોર્સ છે એ કોર્સની અંદર છે તમારે એપ્લિકેશનમાંથી જ બધી પીડીએફ વાંચવાની રહેશે. તમારે ડાઉનલોડ કરી પ્રિન્ટ નથી કાઢવી તો ઘણું સસ્તું પડશે તમને, 299 રૂપિયામાં તમને આખો કોર્સ પડશે. બાકી ભારતનું bandharan પણ આ જ રીતે આપણે જે રીતે કરંટ અફેર ભણાવું છું એવી જ રીતે તમને સરસ મજાની રીતે ટુ the point રીતે ભારતનું bandharan પણ આખું ભણાવેલું છે. સો એ લેવું હોય તો એ પણ લઈ શકો છો. શરૂ કરીએ હવે આજનો વિડીયો 22મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે? તો હાલમાં જ ભારત અને ફ્રાન્સ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે. કેટલામી આવૃત્તિ છે? તો કે 23મી આવૃત્તિનું આયોજન કર્યું છે. ભારત ફ્રાન્સ વચ્ચે થયું છે. બંને દેશો છે એની નેવી વચ્ચે આ એક્સરસાઇઝ થાય છે, એટલે કે નૌસેના વચ્ચે આ એક્સરસાઇઝનું આયોજન થાય છે. ઓકે, સો એ પણ યાદ રાખવાનું થશે. અને વરુણ યુદ્ધ અભ્યાસ વાત કરીએ તો અત્યારે 2023માં, સોરી 2025માં 23મી આવૃત્તિનું આયોજન કરેલું છે. ભારત તરફથી આમાં ભાગ કોણે લીધો એવું પૂછી શકે તમને પ્રશ્ન, તો આઈએનએસ વિક્રાંત જે છે આપણું, બરાબર, એમણે ભાગ લીધેલો છે. ઓકે, આઈએનએસ વિક્રાંત છે, બરાબર, એણે આમાં ભાગ લીધો છે. ચલો, આઈએનએસ વિક્રાંત છે એનું નિર્માણ કોણે કર્યું છે તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. બહુ પહેલાથી તમને છે શરૂઆતથી હું તમને આ ભણાવતો આવ્યો છું કે આઈએનએસ વિક્રાંત છે આપણું સૌથી પહેલું સ્વદેશી રીતે નિર્મિત એરક્રાફ્ટ કેરિયર છે. ઓકે, સો આઈએનએસ વિક્રાંત છે, ઓકે, એ કોણે બનાવ્યું છે, કઈ કંપની બનાવ્યું છે એ તમારે મને નામ કહેવાનું છે એનું કમેન્ટમાં, આઈએનએસ વિક્રાંતનું. ઓકે, બંને દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસની શરૂઆત ક્યારે થઈ? વરુણ યુદ્ધ અભ્યાસની શરૂઆત થઈ હતી 2001માં. આ યુદ્ધ અભ્યાસ જે છે એ આયોજન ક્યાં થયું એ યાદ રાખવાનું છે, તો અરબ સાગરમાં આનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, માની લો કે આ ભારતનો આપણે આખો નકશો ગણીએ, ઓકે, તો અહીંયા જે છે, ઓકે, આ જે આખો છે વિસ્તાર એને કહેવાય અરબ સાગર. ઓકે, તો આ અરબ સાગરની અંદર એનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, ભારત ફ્રાન્સ વચ્ચે થયો છે. જો કોઈ પણ યુદ્ધ અભ્યાસનો ક્વેશ્ચન હોય શું શું યાદ રાખવાનું? એક તો કયા બે દેશો વચ્ચે આયોજન થયું છે, દેશના નામ યાદ રાખવાના. એક લોકેશન યાદ રાખવાની ક્યાં થયો છે, કેટલામી આવૃત્તિ છે એ યાદ રાખવાની, 23મી આવૃત્તિ હતી. કોની વચ્ચે અથવા તો કોણે ભાગ લીધો એ યાદ રાખવાનું, તો આ આઈએનએસ વિક્રાંતે ભાગ લીધો છે. ઓકે, અને નૌસૈનિક એક્સરસાઇઝ છે. કેવા પ્રકારની એક્સરસાઇઝ છે? તો કે નૌસેના એટલે કે નેવલ એક્સરસાઇઝ છે. ખ્યાલ આવી ગયો? તો લોકેશન એ ખબર છે, અરબ સાગરમાં થઈ છે. અને સૌથી પહેલું પણ વધારાનું યાદ રાખવું હોય તો યાદ રાખો, 2001માં શરૂઆત થઈ.
ગ્લોબલ ફ્રી સ્પીચ ઇન્ડેક્સ, એમાં આ જે રેન્કિંગ છે એમાં પ્રથમ ક્રમ ઉપર કયો દેશ છે? આ રેન્કિંગમાં ટોટલ 33 દેશો હતા અને એમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે નોર્વેએ. તો ઓપ્શન બી જવાબ બનશે. હાલમાં જ આ ગ્લોબલ ફ્રી સ્પીચ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ છે. આ જાહેર કરનાર સંસ્થાનું નામ છે The Future of Free Speech. The Future of Free Speech નામની જે કંપની છે, કયા દેશની કંપની છે? તો કે અમેરિકાની થિંક ટેન્ક છે. જેમ નીતિ આયોગ આપણું ભારતનું થિંક ટેન્ક છે, એમાં અમેરિકાની એક કંપની છે The Future of Free Speech. Total 33 દેશો હતા, આમાં ભારતનો ક્રમ 24મો છે. 33 દેશોમાં ભારતનો ક્રમ 24મો. પ્રથમ ક્રમ ઉપર છે એ નોર્વે છે 87.9 સ્કોર સાથે. બીજો ક્રમ ડેનમાર્કનો છે. ભારતનો ક્રમ 24મો છે. ભારતનો જે સ્કોર છે એ કેટલો છે? 62.6 ભારતનો સ્કોર છે. સૌથી વધારે ઇમ્પ્રુવમેન્ટ કરનાર દેશો, ગયા વર્ષની કમ્પેરમાં સૌથી વધારે ઇમ્પ્રુવમેન્ટ કર્યું હોય રેન્કિંગમાં તો ઇન્ડોનેશિયા કર્યું, ત્યારબાદ મલેશિયા અને પાકિસ્તાને કર્યું છે. તો ઇન્ડોનેશિયા, મલેશિયા, પાકિસ્તાને સૌથી વધારે ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના, આમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ઉપર રહ્યું છે? પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના, આ યોજના છે શરૂ થઈ હતી ફેબ્રુઆરી 2024માં અને આનો ટાર્ગેટ રાખ્યો હતો માર્ચ 2025 સુધીમાં કેટલા ઘરોમાં સોલાર પ્લાન્ટ સ્થાપવાનો ટાર્ગેટ રાખ્યો હતો? તો કે 10 લાખ ઘરોની અંદર છે સોલાર પ્લાન્ટ છે સ્થાપવાનો ટાર્ગેટ રાખ્યો હતો. ઓકે, તો આ એનો લક્ષ્યાંક હતો અને હવે પછીનો જે ટાર્ગેટ છે, બરાબર, એ છે માર્ચ 2027 સુધીમાં. ઓકે, માર્ચ 2027 સુધીમાં કેટલા સ્થાપવાના છે? તો કે 1 કરોડ સોલાર પ્લાન્ટ સ્થાપવાના છે. ક્લિયર? સો આ આપણા લક્ષ્યાંક છે અને આ યોજના છે એમાં પ્રથમ સ્થાન ઉપર ગુજરાત છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અગત્યનો ક્વેશ્ચન છે, ગુજરાત આવી ગયું છે આની અંદર પહેલા ક્રમે, તો આમને મેં અગત્યનો થઈ જાય. ઓકે, તો 3.02 લાખ, એટલે કે આમ એપ્રોક્સિમેટલી કહેવા જાવ, નિયરલી ઇક્વલ ટુ, તો 3 લાખ તો આમાંથી ગુજરાતના જ છે. ઓકે, અને બીજો ક્રમ મહારાષ્ટ્રનો છે, 1.39 લાખ જેટલા સોલાર પ્લાન્ટ મહારાષ્ટ્રએ સ્થાપ્યા છે. ત્રીજો ક્રમ ઉત્તર પ્રદેશનો છે. ઓકે, તો ગુજરાત, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ ત્રીજા ક્રમે છે. આ યોજનામાં ટોટલ 1 કરોડ ઘરોમાં સોલાર પ્લાન્ટ સ્થાપવા માટે માર્ચ 2027નો લક્ષ્યાંક રાખ્યો છે અને 2025 સુધીમાં 10 લાખ ઘરોમાં સોલાર પ્લાન્ટ સ્થાપવાના છે. ઓકે, અને બાકી વાત કરીએ તો આ યોજના છે એ 2024માં શરૂ થઈ હતી. મેં અગાઉ તમને આના બીજા ટાર્ગેટ પણ કીધા હતા, 27 સિવાય પણ બીજા ટાર્ગેટ છે. ઓકે, ઓક્ટોબર 2025, ઓક્ટોબર 2025 સુધીમાં કેટલા સ્થાપવાના છે કોઈને યાદ છે? મેં ઘણા આગળ કરાવી દીધું છે એટલે કહું છું. ઓકે, તો 20 લાખ ઓક્ટોબર 2025 સુધીમાં કરવાના છે. એના પછી માર્ચ 2026 સુધીમાં કેટલા કરવાના છે? માર્ચ 2026 સુધીમાં કેટલા કરવાના છે? તો કે 40 લાખ કરવાના છે. ઓકે, તો આ બધા જુદા જુદા લક્ષ્યાંક હતા, મેં તમને એક અગાઉથી એક વિડીયોમાં કરાવેલા હતા, તો રેન્કિંગ આવી છે એટલે તમને ફરી પાછું રિવિઝન થઈ જાય. આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ છે આ હાલમાં જ ઉજવાયેલું છે અને આની ઉજવણી કરવામાં આવી હતી હાલમાં જ 21 માર્ચે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ 21 માર્ચના રોજ છે આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ ઉજવાયો છે. સંયુક્ત રાષ્ટ્ર 21મી માર્ચે ઇન્ટરનેશનલ નવરૂઝ ડે તરીકે ઉજવે છે. નવરૂઝ ઈરાની તેમજ પારસી લોકોનો તહેવાર છે નવા વર્ષનો. સો યાદ રાખીશું, આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ 21મી માર્ચે ઉજવાય છે. વિશ્વ કવિતા દિવસની ઉજવણી ક્યારે થાય છે? વિશ્વ કવિતા દિવસ પણ 21મી માર્ચે ઉજવાય છે. તો આન્સર આવશે 21 માર્ચ. વર્લ્ડ પોએટ્રી ડે કહેવાય, વિશ્વ કવિતા દિવસ પણ કહેવાય, 21 માર્ચે ઉજવાય છે અને 2025ની થીમ છે poetry as a bridge for peace and inclusion. Okay, તો એની થીમ છે. બાકી વિશ્વ પોએટ્રી દિવસ છે સૌથી પહેલી વાર 1999માં ઉજવાય છે. ઓકે, અને 21 માર્ચે ઉજવાય છે. કવિતાઓની વાત આવી છે તો ગુજરાતી ભાષાની સૌપ્રથમ અર્વાચીન કવિતા, ઓકે, એ યાદ રાખજો, પરીક્ષામાં ઘણીવાર પૂછાયેલો પ્રશ્ન છે કે ગુજરાતી ભાષાની સૌથી પહેલી અર્વાચીન કવિતા કઈ? તો કે બાપાની પીપર. કોણે લખી? તો કે દલપતરામે. ક્યારે? તો કે 1845માં. ઓકે, એ ખાસ અગત્યનો ક્વેશ્ચન છે. 1852માં ગુજરાતી ભાષાનું સૌથી પહેલું કવિ સંમેલન એ ક્યાં યોજાયું હતું? તો કે ઈડર ખાતે યોજાયું. તો આ પણ એક ગુજરાતી ભાષાને સંબંધિત અગત્યનો ક્વેશ્ચન છે, સો આ પણ યાદ રાખજો. વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ ડે, આની ઉજવણી ક્યારે થઈ હતી? વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ ડે પણ 21મી માર્ચે ઉજવાય છે. તો આ 21મી માર્ચે ઘણા અગત્યના દિવસોની વાત કરી. ઓકે, આ ઉપરાંત પણ એક દિવસ આપણે ગઈકાલે વાત કરી હતી, 21 માર્ચે કયા કયા દિવસ આવી ગયા અત્યારે? તો કે નવરૂઝ દિવસ આવી ગયો. ઓકે, નવરૂઝ દિવસ આવી ગયો છે, પછી કવિતા દિવસ આવ્યો. ઓકે, અને એક આ ડાઉન સિન્ડ્રોમ ડે આવ્યો છે, ડાઉન સિન્ડ્રોમ ડે. ઓકે, અને હજી એક હતો ગઈકાલે વન આપણે વાત કરી હતી, વિશ્વ વન દિવસ, ફોરેસ્ટ ડે કહી શકીએ. ઓકે, તો એ પણ આ 21મી તારીખે હતો. તો આ 21મી માર્ચના ઘણા અગત્યના દિવસો છે, આને ભૂલવાના નથી. આ 20, 21એ ઘણા અગત્યના દિવસો આવે છે. તો 20 અને 21 તારીખ બહુ જ મહત્વની છે. ઘણા બધા 3થી 4 અગત્યના દિવસો આવે છે, તો બધા યાદ રાખવાના છે. ઓકે, પરીક્ષામાં એક્ઝામિનર એવું પણ પૂછે આમાંથી કયો દિવસ 21મી માર્ચે ઉજવાય છે, કયો દિવસ 20 માર્ચે ઉજવાય છે, એવી રીતે પણ પ્રશ્ન આપે તો ધ્યાન રાખવાનું. તો ડાઉન સિન્ડ્રોમ ડે 21 માર્ચે ઉજવાય છે, સૌથી પહેલી વાર 2012માં ઉજવ્યો છે અને 2025ની થીમ છે improve our support system. Improve our support system, આ એની થીમ છે આ વખતની.
India crypto portfolio 2024 How India Invest report છે, આ કોણે જાહેર કર્યો છે? ઓપ્શન આપ્યા છે તમને. ઓકે, તો એમાંથી કોઈન સ્વિચ નામની કંપની છે, આ કર્ણાટકની કંપની છે, બેંગ્લોરમાં આવેલી છે. ઓકે, સો આ કોઈન સ્વિચ નામની કંપની આ રેન્કિંગ જાહેર, ટૂંકમાં રિપોર્ટ જાહેર કર્યો છે, India crypto portfolio 2024 How India Invest report. બેંગ્લોરની company છે કોઈન સ્વિચ. કોઈન સ્વિચ નામની કંપની આ રિપોર્ટ જાહેર કર્યો છે. રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટ કરનાર લોકો દિલ્હીના, બીજા ક્રમે બેંગ્લોરના, ત્રીજા ક્રમે મુંબઈના. ઓકે, સૌથી વધારે દિલ્હીના ઇન્વેસ્ટરો ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે, બીજા ક્રમે બેંગ્લોર, ત્રીજો ક્રમ મુંબઈનો છે. નાના શહેરોમાં બોટાદ છે ગુજરાતનું, એ પ્રથમ સ્થાન ઉપર છે. બોટાદના ઘણા લોકો છે ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટ કરે છે. અને બાકી ભારતના જે ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટમેન્ટ કરનાર લોકો છે એમાંથી એક જ મિનિટ, અહીંયા 75 વર્ષ કરતા ઓછી નહીં, 35 વર્ષ કરતા ઓછી આવશે. ઓકે, કરેક્શન છે. તો જે ક્રિપ્ટો છે, ક્રિપ્ટોમાં 75% ક્રિપ્ટો ઇન્વેસ્ટર એવા છે કે જેની ઉંમર 35 વર્ષ કરતા ઓછી છે, એમાંથી 11% મહિલાઓ છે. કરેક્શન કરી લેજો. અને એક ક્રિપ્ટો કોઈન છે પેપે ક્રિપ્ટો કોઈન, એણે 1373 કરોડ 73%નું રિટર્ન આપેલું છે એક જ વર્ષની અંદર. એટલે તમે માની લો કે આજે તમે માની લો કે એમાં બહુ એક વર્ષ પહેલા આમાં 100 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હોત તો આજે તમારી પાસે 100 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હોત ને તો તમારી પાસે 1,30,000 રૂપિયા જેટલું રકમ હોત, ખાલી 100 રૂપિયા ઇન્વેસ્ટ કરવાથી. આનો મતલબ એવો થાય, સમજો છો? ચાલો, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં રામ મંદિર પ્રોજેક્ટ છે અને કયા દેશે સ્વાર્ડ ઓફ ઓનરની ઉપાધિ આપી છે? તો બ્રિટને આપી છે સ્વાર્ડ ઓફ ઓનરની ઉપાધિ, તો ઓપ્શન બી જવાબ બનશે. સ્વાર્ડ ઓફ ઓનરથી બ્રિટનની એક બ્રિટન સેફ્ટી કાઉન્સિલ છે એ દરજ્જો આપે છે. ભારતના રામ મંદિરને એમણે સ્વાર્ડ ઓફ ઓનરથી આ દરજ્જો આપ્યો છે અથવા તો એનાથી સન્માનિત કર્યું છે. ઓકે, તો રામ મંદિર પરિયોજના છે એ કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો કે ઉત્તર પ્રદેશના અયોધ્યા સાથે સંકળાયેલી છે. ઓકે, અને આ મંદિરનું નિર્માણ કઈ શૈલીમાં થયું એવો ક્વેશ્ચન પૂછે તો નાગર શૈલીમાં થયું છે. ઓકે, આ પૂછાઈ શકે એવા ક્વેશ્ચન છે. નાગર શૈલીમાં રામ મંદિરનું નિર્માણ થયું છે. ભગવાન રામની મૂર્તિની ઊંચાઈ પૂછી શકે તો 51 ઇંચ. ઓકે, અને મૂર્તિના વાસ્તુકાર પૂછી શકે કોણ છે તો કે અરુણ યોગીરાજ છે. અને નેશનલ સેફ્ટી કાઉન્સિલ છે એમના દ્વારા રામ મંદિર છે એમને ગોલ્ડન ટ્રોફી અથવા તો 5 સ્ટાર રેટિંગથી સન્માનિત કર્યું છે નેશનલ સેફ્ટી કાઉન્સિલ દ્વારા. ક્લિયર? સો આ દરેકે દરેક પોઈન્ટ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન છે એને નકારવા જેવા નથી.
ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચન પણ જોતા જઈએ. ભારત સરકાર દ્વારા કયા વર્ષ સુધીમાં સાપના ડંખથી થતા મૃત્યુ છે એની સંખ્યામાં 50%નો ઘટાડો કરવાનું લક્ષ્યાંક કરવામાં આવ્યો છે? અગાઉ ગઈકાલે આપણે જોયું હતું કે સાપના ડંખને છે એક સૂચનીય રોગનો દરજ્જો આપ્યો હતો સ્વાસ્થ્ય મંત્રાલયે. ઓકે, અને અહીંયા 2030 સુધીમાં જે સાપના ડંખથી થતા મૃત્યુ છે, એપ્રોક્સિમેટલી એક વર્ષમાં કેટલા મૃત્યુ થાય છે? 50,000 મૃત્યુ થાય છે. ઓકે, તો આ 50,000 છે એને 50%નો ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે, 25,000 સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ઓકે, 1 માર્ચ 24માં એક સર્પડંખથી થતા મૃત્યુને રોકવા માટે એક યોજના પણ શરૂ કરવામાં આવી હતી. ભારતની અંદર સાપની 310 પ્રજાતિ છે, એમાંથી 66 પ્રજાતિ છે ઝેરીલી છે. તો તમને જે સાપ કરડે એ ઝેરીલો હોવો એની શક્યતા ખૂબ ઓછી છે. ઓકે, તો 310 પ્રજાતિમાંથી માત્ર 66 એવી પ્રજાતિ છે સાપની કે જે ઝેરીલી છે. ઓકે, ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વડોદરાનું નિર્માણ ક્યારે થયું હતું? કે 2022માં. રાષ્ટ્રીય સિદ્ધ સંસ્થાન ચેન્નાઈ, એમણે એક સાથે 567 વ્યક્તિઓ છે એને વર્મમ થેરેપી છે આપી છે. આ કયા મંત્રાલય કાર્ય કરે છે? તો ટૂંકમાં આ સંસ્થા પૂછી છે કયા મંત્રાલય હેઠળ આવે છે? શ્રી રાષ્ટ્રીય સિદ્ધ સંસ્થાન, તો આયુષ મંત્રાલય હેઠળ આવે છે. આયુષની અંદર સિદ્ધ જે થેરપી છે એ પણ આવી જાય છે. તો સિદ્ધ પદ્ધતિ અથવા તો સિદ્ધ થેરપી છે ક્યાંની છે? તમિલનાડુ રાજ્યમાંથી આવે છે સિદ્ધ થેરપી, અને એનો જ એક ભાગ છે વર્મમ થેરપી સિદ્ધનો. ઓકે, ચર્ચામાં રહેલ vertical take off landing drone, okay, એનું નિર્માણ કોણે કર્યું છે? તો અસ્ટેરિયા એરોસ્પેસ લિમિટેડ નામની કંપનીએ કર્યું છે. 20 કિલોમીટરની રેન્જ છે, હવામાં 120 મિનિટ સુધી ઉડવાની ક્ષમતા ધરાવે છે અને 6000 મીટરનું ઊંચાઈ છે. ઇન્ટરનેશનલ ક્લાયન્ટ ડેની ઉજવણી ક્યારે થઈ? ઇન્ટરનેશનલ ક્લાયન્ટ ડે 19મી માર્ચે ઉજવાય છે, 19 માર્ચે. અને વિઝન 2020 ઇન્ડિયા સદભાવના રાજદૂત તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કૃષ્ણમાચારી શ્રીકાંતની વિઝન 2020 ઇન્ડિયાના સદભાવના રાજદૂત તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. હાલમાં જ કયા દેશના પ્રતિનિધિ મંડળે સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપો 2025માં ભાગ લીધો છે? તો રશિયાએ ભાગ લીધો છે, એના પ્રતિનિધિ મંડળે આમાં ભાગ લીધો છે. 3 દિવસ માટે ફિટ ઇન્ડિયા ઉત્સવનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દિવ્યાંગ લોકો માટે એક વિશેષ સ્માર્ટ સ્કૂલની જાહેરાત કરી છે અથવા તો શરૂઆત કરી છે? તો ઉત્તર પ્રદેશે ગ્રેટર નોઈડામાં આ શરૂઆત કરી છે. ત્રિનિદાદ ટોબેગોના નવા પ્રધાનમંત્રી કોણ બનશે? તો સ્ટુઅર્ટ યંગ એના નવા પ્રધાનમંત્રી બન્યા છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે, અગત્યનો ક્વેશ્ચન, બહુ જ અગત્યનો ક્વેશ્ચન, ઓકે, કયા રાજ્યની સરકારે પ્રતિ વ્યક્તિ 50 રૂપિયાનો પર્યટન શુલ્ક લગાવવાનો નિર્ણય કર્યો છે? તો એ સિક્કિમે શરૂ કર્યું છે, 15 માર્ચથી લાગુ પણ કરી દીધું છે. યુઆઈડીએઆઈ દ્વારા આધાર સેવાને વધુ સારી બનાવવા માટે કોની સાથે કરાર કરવામાં આવ્યો છે? તો સર્વમ એઆઈ સાથે કરાર કર્યો છે યુઆઈડીએઆઈ. ઓકે, ચલો કોઈ મને કહેશે આ યુઆઈડીએઆઈ નું ફૂલ ફોર્મ શું થાય? યુઆઈડીએઆઈ, ઓકે, પૂછાઈ શકે એવો પ્રશ્ન છે યુઆઈડીએઆઈ નું ફૂલ ફોર્મ. ભારતનો સૌથી પહેલો પીપીપી આધારિત હરિત અપશિષ્ટ પ્રસંસ્કરણ પ્લાન્ટ કયા સ્થળે શરૂ થયો? ઇન્દોરમાં શરૂ થયો, મધ્યપ્રદેશમાં આવેલું છે. ઇન્દોર છે એ ભિખારીને ભીખ માંગો, ભીખ આપવા પર પ્રતિબંધ લગાવનારું ભારતનું સૌથી પહેલું શહેર પણ બનેલું હતું. ઇન્દોર બાદ ભોપાલ પણ બન્યું હતું બીજું. ઓકે, તો એ યાદ રાખીશું. આ સાથે જ 22મી માર્ચને અહીંયા રજા આપી દઈએ અને મળીએ 23મી માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.